મિત્રો, અમે રેસકોર્સથી હવે આગળ કહેવાય કાકીલા ચોક, ત્યાં પહોંચવા આવી ગયા છીએ. અને ગેલેક્સી આપણી જૂની જાણીતી હતી, અત્યારે રિનોવેશન કામ ચાલુ છે, કમિશનર ઓફિસ. અહીંયા આપણે કિલ્લા ચોક પહોંચી ગયા છીએ. અહીંથી આપણે કિસાનપરા ચોક જાશું. ત્યાં મિત્રો, લગભગ કિસાનપરા ચોકમાં અંડરબ્રિજ છે તે બંધ છે એવા સમાચાર છે, પણ તેની આપણે પુષ્ટિ કરવી પડશે કે ખરેખર તે બંધ છે કે ચાલુ છે. તો આ કિલ્લા ચોક, આપણે રેમન, પાર્ક એવન્યુ, આ બધા એરિયામાંથી આપણે પસાર થાય છે. વરસાદમાં નાહવાની મજા કંઈક અલગ જ છે મિત્રો, અને એમાં પણ જો ચાની ચૂસકી લાગી જાય તો તો જલસા પડી જાય. તો આપણે કનકાઈ આવી ગયા છીએ. કનકાઈથી આપણે આગળ જાશું. આપણી આજની સફર આવી રીતે ચાલુ રહેવાની છે. આપણે કોઈ બ્રેક પાડશું નહીં, એટલે જેથી કરીને આપણે ફૂલ કવરેજ રાજકોટ સિટી માટે કરી શકીએ. હવે વરસાદ થોડોક વધ્યો છે અને ઝોમેટોવાળાને ખરેખર દાદ દેવી પડે કે ઝોમેટોવાળો ટાઈમલી ડિલિવરી લોકોને આ વરસાદના માહોલમાં પણ કરે છે. તો આ કિસાનપરા ચોક આવ્યો. કિસાનપરા ચોકથી આપણે આગળ હાલીએ તો આ વરસાદી માહોલની વચ્ચે.